અંદર હજુ અંદર અવાજ આવે રહો. જો
કર નાખી મેં ના.
હવે ગેસ ઉપર શું રાંધે નહીં ગેસ
મગાવો ગેસ હજી બીજો. હવે તો પાદળ ના આવે. કોઈ દી વિડીયો અમારે આવો જ નહીં, કારણ કે આજે ઘટના બની ગઈ હતી. એ ગેસ બ્લાસ્ટ થયો ને એના લીધે. અને ગેસને હજુ વરાળ ચાલુ છે અંદર. હજી આખો બરફ થઈ ગયો, હજી બરફ જ છે, વરાળ નીકળે અંદરથી. અને અંદર વરાળ
ચેટલા માણા આયા તી તારા જેવી.
વસ્તી માતી નથી. બધો કે શું હે? મેં બાટલો જ બાટલો, હું તો એમ જ કરું.
અત્યારે મેં તો થોડીક અનહોની ઘટી જ ગઈ અને મરતા મરતા બચ્યો ને એવું કહેવાય, કારણ કે તમે પેલી બાજુ દેખાયો ને તમને આજે ગોદડું ઢાંકલ દેખાડ્યું ને, એ ગેસ બ્લાસ્ટ થતા હતા બચી ગયા અને ખૂબ મુશ્કેલથી બચ્યા, કારણ કે જેવો જ બાટલાને રેગ્યુલેટર ભીડાવા ગયા ને એવો ત્યારે આખું રેગ્યુલેટર નોઝલ આવે, એ નોઝલ જ નથી, એ ત્યાં પેકિંગ કરેલા આવે જે હારે જ ગેસ કનેક્શન છે હારે, અને ત્યાંથી જ એમને મિસ્ટેક થઈ ગઈ છે અને આવી રીતે કરેલ એમને. નાખો ગેસ તમને બતાવી દેજો. ગેસને આપણે આડ આપણા હળસ થઈને આ વખત થઈ ગયો. હજુ અવાજ આવતો હશે,
અને આપણને હુજી જ નહીં કરવું શું? બૈરા હોય બૈરા બૈરા મરી જાય.
જો હજુ એનો અવાજ ચાલુ છે
ના ના ના, હું કે કે છોકરાને લઈને આવતી.
અને ગેસ ઢાંકલ છે.
ઘણી તો કેવું તું
જો ગેસ તો બ્લાસ્ટ થતા બચી ગયા આજ, ને કે બ્લાસ્ટ થઈ ગયો થોડો. જો આખો ઢાઢો તળિયે, જો તળિયે આખો બરફ થઈ ગયો, હજુ બરફ જ છે, વરાળ નીકળે અંદરથી અને અંદર વરાળ નીકળે એટલે બ્લાસ્ટ થતા બચી ગયા.
અરે તું ઘડી ક્યારે આવી તો કેવું નહીં આવ્યું?
હા, એને પાછો ઢાંકી દેવો પડશે, ને કે શું
પણ મમાન આયો ભટો.
એટલે ઢાંકી દે ને કે આનો કોઈ ભરોસો ના કહેવાય. આ ગેસ છે,
એને મેં કીધું ઓલી ગોરી લઈ જઈને પલાળીને ગોદડું નાખી તમ તાર અંદર મઈ ગયું.
જો ઢાંકી દઈએ તો ગોળ ન કે શું આ ગેસ બ્લાસ્ટ થવા શક્યતા રહે. અને જેટલી વાર હળસ નીકળે ને આવું કારણ નીકળે.
મન્યાનું છે હતી ભટિયાનું હતી કોઈ પેલા લુગડા પડી
અને જો આ બધા ગભરેલ બેઠા
સીતારામ.
ભાન થઈ ગયા.
ચેટલા માણા આયા તી તારા જેવી.
વસ્તી માતી નથી. બધો કે શું હે? મેં બાટલો જ બાટલો, હું તો એમ જ કરું. તેના છૂટી ગયા બોર્ડ તેના લે.
તો ઢાંકલ ઢાંકલ તો એને હલાતા જ નહીં. હવે હા તો તે જમવાનું રેડી થતું હતું ને આ થઈ ગયું. હજુ લાગે ફિટ પણ નહોતું કર્યું અને જેવું પેકિંગ ખોલી એ વખતે આખો બાટલાને હળસ. જો આ ગેસ
અરે દાદો ચા જુદો પેકીને જ ખુલ્લું હે.
હજી તો હાલ આમ ઉપરથી
અને આપણા ગેસનો તમને બતાવી દીધો, આ એનો સીલ આપેલ છે.
તરત જ નહીં ખબર મને એમને તરત જ ફંગાવી દીધો પાછો.
ખુદે ના નાખે. મેં કીધું શું નાખ્યું? આખે બસીને લઈ લીધી મોબાઈલ ની આખરી બહાર.
હમ હજુ હજુ જમવાનું રેડી બધું કમ્પ્લીટ કરવું પડ્યું હતું અને એક બાટલો ખતમ થયો હતો અને બીજો બાટલો ભીડાવતો હતો અને કંઈક આવું થઈ ગયું.
બસ અમાર પાસે તો તા કરી ઓલો બાટલો ફગાયો પછી તા કરી લીધો.
ના બધા તો ગભરી ગયા હતા. ટાકલ પડ્યો અત્યારે તો હજુ અંદરથી બાસ આવે રહી છે, કારણ કે આખો ગેસ ખાલી જેટલી જો બ્લાસ્ટ થયો ને એવો ગેસ તરત તો ગભરી ગયા હતા, કારણ કે મને પણ પરસેવો વળી ગયો. અને પાછો હું ઘરે હતો એટલે વાંધો ના, મૂકતા હતા એકલી હોત ને તો ના થવાની થોત. અરે કારણ કે ગેસના ભરોસો ના કરે. જો આખો ઢાંક રાખા અને આખો ઠંડો થઈ ગયો ને નજીક તો આટલા બધો ઠંડો જમીન
ટાઢું ટાઢું થઈ ગયું હશે એટલામાં.
ગેસ ઠંડો આવે ને,
વાસ આવે.
હજી તો બાસ ચાલુ જ છે ગેસની.
ગેસ છે ચાલુ ખાવો. આ થઈ જતે.
એટલે એને હવે ગેસથી થોડુંક સાવધાન રહેવું અને જોઈ લેવું ને કે ગેસ કંઈ નુકસાન પણ કરીએ કે આપણું. અત્યારે તમે આગળ રિપોર્ટ કરીશું, આનો મેં વિડીયો બનાવ્યો છે એ પણ હું તમને શોર્ટ વિડીયો બતાવું. જો અને તાત્કાલિક અમે આ ગોદડું નાખી દીધું માથે અને જો બાટલા હજી તમને અવાજ આવતો હશે, આ બાટલામાં અવાજ આવેલો છે, ઢાંકલ છે મિની બાટલો નાનો. અને જો જુઓ આડો પડે તો આવી વડા હડાસ નીકળી હતી અંદરથી, હજુ અંદર અવાજ આવે જ છે.
હવે
અને જો આ રીતે કંઈક છે અંદર, હજુ અંદર અવાજ આવેલો. જો આ બાટલા જો અવાજ અંદર આવેલો છે, પેકિંગ બેકિંગ કશું અંદર છે નહીં ભાઈ ચલજી. જો આનો ગેસ અમે બીજો અથવા કંઈ નહીં મળે તો અમે આવી રીતે કાર્યવાહી કરશું. આ જો અંદર તમારા નીકળતા આવે અને ગેસને હજુ હરાજ ચાલુ છે અંદર. એટલે મેં તો લાઈવ નહીં, કારણ કે લાઈવમાં થોડું ગભરી ગયો હતો ખુદ. આડોશી પાડોશી બધા લોકો આવતા આમ તો પછી થોડુંક આ ટાઈપનું ગોદડું પલાળી નાખ્યું, ચારે વેટ્યા કોથળા નાખી દીધા. એટલે હડાસ થોડી કોશિશ. પહેલાં તો મેં આડો પાડ નાખ્યો હતો, જે અવાજ ટાઈપ બધો આખો જે ગેસ હતો ને એ ત્યાંથી આમ આખો વાડ ઉપર જતો હતો. એટલે આ તો ભગવાન માતાજી દયાથી બચી ગયા ને કે ના થવાની તો આમ તો પાછા જો
સારું કરી અને હવા લઈને પછી વાંટવાનું કરો.
અમારું વાતાવરણ ખરાબી હશે.
બસીને લઈ લીધી મેં. શું હે, હું નીકળી બારે.
બાકી આવી કોઈ લાપરવાહી ના થાય અને ચેક કરી લેવું તાત્કાલિક, ઘરમાં લઈ જઈને બહાર લઈ જઈને ચેક કરો, પછી ગેસનું રેગ્યુલેટર ભીડાવવું, ન કે આવું થઈ ગયું. અમે તો ઘરમાં નતો એટલો આવ્યો, કારણ કે નકે રોજ આપણે તમે વિડીયો જોયા હશે ઘરમાં જ બનાવતા, રોજ જમવાનું, પણ આજ બહાર લઈને આવતા રહ્યા હતા. કે આજે ગેસ કંઈક અમારી ઇતિહાસ કહો તો ઇતિહાસ તો શું રચાય, પણ કહાની કરી નાખો કે આવી રીતે મરી ગયા એમ.
ફાઇનલી હવે તો કંઈ વાંધો નહીં, હવે આમ તો આખો ખાલી થઈ ગયો છે. જેટલો ગેસ પછાડતો થયો ને આખો ખાલી થયો. પહેલો તો આ પછાડ્યો હતો,
છોકરાને લઈ લે વાળો આવતી જ બહાર છોકરાને લેજી બસ.
તો પહેલો ગેસ આ પછાડ્યો.
પેલો અહીંયા પસાડે.
અહીં પસાડી અહીંયાથી આવે બસ ઘા કર્યો.
હવે જમવાનું તો બનાવી નાખવાનું, હમણાં પડ્યું ને બધું.
ઘડીક તો વાત ચાલુ કરી.
રોજ તો અંદર હાથ તો આજ બહાર આવતા એટલે બચી ગયા.
હવે શું થાય?
અને આ ગેસને જો આવું બધું કંઈક હોય એને બતાવ્યું તો કે એને શું મિસ્ટેક આવી, તો જે ગેસનું આ રીતના વાયસલ તમને દેખાય ને એ જ
કેરબો કેરો કેરબો નાખું નહીં તો ભરી આવીશ.
દેડકું દેડકું હે શું હે અહીં એમના પગ આગળ
નથી આવ્યું અંદર. તો આપણે નાનો હજી ભીડાય હતો,
એક જારું ઘર મેં હારું કરે કેમ ઘરમાં નતો
અહીં તો ચાલુ જ છે, અંદર અવાજ આવેલો. જો અંદર વરાળ નીકળે સાઈડમાંથી,
તમે રહેવાતું નહીં. હજુ કહું છે પોતું કરીને બોલાયો ઘડીક વાર
વરાળ નીકળે છે ગેસમાં ધીમે ધીમે.
હોય જ ને. બરફ હે ટાઢું ટાઢું થઈ ગયું ને પતરિયો.
બાકી અત્યારે કંઈ વાંધો ના, આપણે આગળ એમ તો રિપોર્ટ કરી નાખ્યો હોય, વિડીયો બનાવીને રિપોર્ટ કર્યો. એમ બીજું એ કે અંદર આવો ગેસથી તો સાવધાન રહેવું, ગરમી છે એક બાજુ. હવે તો જીવ થતો નહીં ગેસમાં જ બનાવે, કારણ કે મુકતા પણ ખબર છે, તમને બતાવી દઉં મુક્તાનું રિએક્શન કેવું. તો ગેસ બ્લાસ્ટ થતા થતા બચી ગયો. આ બ્લાસ્ટ તો થઈ ગયો છે કે હવે.
ફીટ આપણે ના કરાય, ફીટ તો કોકને કરવા હા કરાય. હું ત્યાં પપ્પાને કહું કે તું કરી નાખીશ, મેં ના.
અરે આ તો ગેસ ઉપર
હવે ગેસ ઉપર શું રાંધે? નહીં, ગેસ તો
મગાવો ગેસ હજી બીજો. હવે તો પાદરો ના આવે તો ચાલુ જ છે. નિમેશ ઉઠી ગયો,
હં ને એવા જ જાતો તો બાપુ ઉઠી ગયો.
અવાજ જેવો આવતો તો પણ ઉઠી જ જાય ને.
એને એમ કે આમ શું થવા માંડ્યું એટલે બાપા ન ઉઠતો બે ત્રણ કલાક.
આખો બ્લાસ્ટ થાય એટલે એવું થાય ને.
હું શું થાય, હું તો બહાર આવી આ કે લઈ લેજે આને લઈ લેજે. મેં
મેં કીધું અલી આ ક્યાં જતી રહી કહું પડું એટલે
નજમાં નવાઈ નાખો તો
અંદર જ હતી હું તો
વાંધો નહીં આવે. હવે તો વાંધો નહીં તમ
કીધું હોય ને તો કોઈ છોકરી લઈ ગઈ.
તમારો એ બાજુ આવતો ને એટલે.
હવે કંઈ તકલીફ નહીં. તો અત્યારે બસ મિત્રો આટલું. આ તો બ્લાસ્ટ થતા હતા બચી ગયો, કારણ કે ગેસ બ્લાસ્ટ થવાની શક્યતા હતી એટલે કે અમારા આજથી વિડીયો પૂરા થઈ ગયો છે. કોઈ દી વિડીયો અમારે આવો જ નહીં, કારણ કે આજે એવી ઘટના બની ગઈ હતી, એ ગેસ બ્લાસ્ટ થયો ને એના લીધે ભગવાન મારી દયાથી કશું થયું નહીં. અત્યારે આટલું જ. તમે પણ સાવધાની રાખજો અને ચેક કરીને પછી જ ગેસ ચાલુ કરજો.
કે આમ તો મને ઘણું બધું ફાવે, ગેસમાં પેકિંગ ના હોય ચેક કરીને પછી ગેસ સ્ટાર્ટ કરતા, પણ આજે એવું થઈ ગયું કે ડાયરેક્ટ મેં જેવો ખોલ્યો તો તાત્કાલિક જ અંદર ગેસમાંથી નહોતું ઉડી, પેકિંગ અંદર વાયસલ આવી જ નહોતો, આખો નોઝલ જ નથી એની. એટલે આપણે મિસ્ટેક નથી, સામે મિસ્ટેક આવેલ છે. અત્યારે તો બસ આટલું જ. અત્યારે જો એને મૂકી દીધો છે કે આપણે લગતા પણ નહીં જવા દેતા. આમ તો આડોશી પાડોશીના બધા લોકો ભેગા થઈ ગયા હતા. હજુ હવે ચાલુ જ છે એનો. અંદર પાંચ કેજી જેટલો ગેસ આવે, વધારે નથી આવતો. બસ જય માતાજી. અત્યારે આટલું જ. આગળની અપડેટ તમને બતાવતો રહેશે.